તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આઈસર ટ્રેકટર વેચવાનું છે વનરાજભાઈ કૌશિકભાઈને. ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. આઈસર ટ્રેક્ટર છે, Eicher ત્રણસો અડસઠ રીગાળો એન્જિનમાં અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર દસ અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે અને અત્યારે પાર્સિંગ પણ ચાલુ છે. Engine gear hydraulic company fitting નેવું ટકા, કલર આખો ઓરિજિનલ, માત્ર પંખામાં ટચિંગ જ કરેલું છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી કમ્પ્લેટ છે, સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર, વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. તમે આખું વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. આઈસર રેડ કલરમાં ઓરિજિનલ આખું ટ્રેક્ટર છે. પાર્સિંગ પણ અત્યારે ચાલુ જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટાયરની વાત કરું તો મોટા ટાયર પચાસ ટકા, નાના ટાયર એંસી ટકા જેવા જોવા મળશે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો અને ટ્રેક્ટર જો રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, આ ટ્રેક્ટર જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત બે લાખ અને ચાલીસ હજાર, તેમાં પણ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવો તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.